સ્વાગત છે અમારા બ્લોગમાં. જય બાળગોપાલ, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. તો હાલો મંદિરમાં દર્શન કરી લો પહેલાં માતાજીના. જય હો, જય હો. અને અમારા રેખાજી ઉઠી ગયા છે. તો સૌ પ્રથમ તો પહેલાં પાણી આવી ગયું હતું, તો પાણી ભરવા માંડ્યા અને મોટર મૂકી દીધી છે ઉપર પાણીની ટાંકી ભરવા માટે. તો એમણે તો ચા બનાવીને પીધી, પણ હું જાગતો હતો તો મેં કીધું તમે એકલા એકલા ચા પી લીધી, મારા માટે કોફી નહીં બનાવો. તો કોફી બનાવી રહ્યા છે તમારા રેખાબેન મારી માટે. તો કોફી બની રહી છે તમારા જીતુભાઈ માટે. તો ગુડ મોર્નિંગ, શુભ દિન. વાહ, Good morning.
Good morning.
આમ જોરથી બોલ થોડુંક.
Good morning.
હા, શુભ દિન. હા,
જય શ્રી કૃષ્ણ.
તારો અવાજ નથી સંભળાતો હો, ખરેખર માઇક લાવવું પડશે. તો જો આ પાણી ભરી રહ્યા છે પીવાનું તમારા રેખાબેન. તો તમારા બેન હે ને એકલા પણ એકલા જેવું કામ કરે તમારા રેખાબેન. તો આપણી માટે કોફી તૈયાર થઈ રહી છે, જોઈ લો. પાણીની ટાંકી ભરાઈ ગઈ છે, તો મોટર બંધ કરી દીધી છે અને કોફી તૈયાર થઈ રહી છે. એ હે સરસ મજાની કોફી, આપણા માટે કોફી જોઈ લો. તો જો આ
મોટર કોફી ભરી ગઈ એટલે બંધ કરવા દે.
ટાંકી ભરાઈ ગઈ હતી એટલે મોટર બંધ કરવા ગયા હતા તમારા રેખાબેન. જુઓ આપણી કોફી બની રહી છે સરસ મજાની, ભૂકા કાઢે એવી, ઊંઘ ઉડી જાય એવી. ઊંઘ તો ઊંઘે તો શું જ નહીં. તો આપણી કોફી તૈયાર. આજુબાજુ નાખ્યું
આદુ નહીં નાખ્યું.
કેમ?
તમે તો આદુ પીવો.
શું નહીં પીતો? મને આદુ વગરની કોફી નહીં મજા આવતી.
તારામાં લે ઇતિહાસમાં લે, તારામાં આદુ નહીં લાવવાનું.
તો એમ કે ને આદુ પતી ગયું છે.
હા, ટોસ વડે હોય
ક્યાં છે ટોસ? છે? તો ચલો કોફી સાથે ટોસ મળી ગયા છે સવાર સવારમાં, નાસ્તો આપણો.
તુવેરો ખોલીએ બેઠા બેઠા, બરાબર. હા, તો
તો જો કોફી બની ગઈ છે આપણા માટે અને સરસ મજાનું તુવેર રીંગણનું શાક તૈયાર થશે અત્યારે. તો જો રીંગણ તુવેર સમારાઈ રહ્યા છે, તુવેરો ફૂલાઈ રહી છે, કોફી તૈયાર થઈ ગઈ છે.
સ્વાગત છે અમારા બ્લોગમાં. જય બાળગોપાલ, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. તો હાલો મંદિરમાં દર્શન કરી લો પહેલાં માતાજીના. જય હો, જય હો. અને અમારા રેખાજી ઉઠી ગયા છે. તો સૌ પ્રથમ તો પહેલાં પાણી આવી ગયું હતું, તો પાણી ભરવા માંડ્યા અને મોટર મૂકી દીધી છે ઉપર પાણીની ટાંકી ભરવા માટે. તો એમણે તો ચા બનાવીને પીધી, પણ હું જાગતો હતો તો મેં કીધું તમે એકલા એકલા ચા પી લીધી, મારા માટે કોફી નહીં બનાવો. તો કોફી બનાવી રહ્યા છે તમારા રેખાબેન મારી માટે. તો કોફી બની રહી છે તમારા જીતુભાઈ માટે. તો ગુડ મોર્નિંગ, શુભ દિન. વાહ, Good morning.
Good morning.
આમ જોરથી બોલ થોડુંક.
Good morning.
હા, શુભ દિન. હા,
જય શ્રી કૃષ્ણ.
તારો અવાજ નથી સંભળાતો હો, ખરેખર માઇક લાવવું પડશે. તો જો આ પાણી ભરી રહ્યા છે પીવાનું તમારા રેખાબેન. તો તમારા બેન હે ને એકલા પણ એકલા જેવું કામ કરે તમારા રેખાબેન. તો આપણી માટે કોફી તૈયાર થઈ રહી છે, જોઈ લો. પાણીની ટાંકી ભરાઈ ગઈ છે, તો મોટર બંધ કરી દીધી છે અને કોફી તૈયાર થઈ રહી છે. એ હે સરસ મજાની કોફી, આપણા માટે કોફી જોઈ લો. તો જો
મોટર ચોકી ભરી ગઈ એટલે બંધ કરવા ગઈ હતી.
ટાંકી ભરાઈ ગઈ હતી એટલે મોટર બંધ કરવા ગયા હતા તમારા રેખાબેન. જુઓ આપણી કોફી બની રહી છે સરસ મજાની, ભૂકા કાઢે એવી, ઊંઘ ઉડી જાય એવી. ઊંઘ તો ઊંઘે તો શું જ નહીં. તો આપણી કોફી તૈયાર. આજુબાજુ નાખ્યું
ના, આદુ નહીં નાખ્યું.
કેમ?
તમે તો આદુ પીવો.
શું નહીં પીતો? મને આદુ વગરની કોફી નહીં મજા આવતી.
ખાવાનું લે ગેસ મળે, તારમાં આદુ નહીં લાવવાનું.
તો એમ કે ને આદુ પતી ગયું છે.
હા, ટોસ પડે હવે
ક્યાં છે ટોસ? છે તો ચલો કોફી સાથે ટોસ મળી ગયા છે સવાર સવારમાં નાસ્તો આપણો.
તુવેરો ખોલી બેઠા બેઠા બરાબર. હા, તો કોફી.
તો જો કોફી બની ગઈ છે આપણા માટે અને સરસ મજાનું તુવેર રીંગણનું શાક તૈયાર થશે અત્યારે. તો જો રીંગણ તુવેર સમારાઈ રહ્યા છે, તુવેરો ફૂલાઈ રહી છે, કોફી તૈયાર થઈ ગઈ છે. તો સવારમાં ઉઠીને પાણી ભરી લીધું હતું, માતાજીના દર્શન કરી લીધા હતા. સરસ મજાની તુવેરના રીંગણો રીંગણ સમાર્યા હતા. તો તુવેર રીંગણનું શાક સરસ મજાનું વઘારી દીધું છે. તમારા રેખાબેને જોઈ લ્યો. વઘારમાં શું શું નાખ્યું?
રાઈ, જીરું,
રાઈ, જીરું,
મરચું, મીઠું, હળદર,
મરચું, મીઠું, હળદર,
ગરમ મસાલો, ધાણા જીરું.
ગરમ મસાલો, ધાણા જીરું નાખી દીધું છે શાક વઘારીને. અને આ શાક તૈયાર થઈ ગયું છે.
રોટલી બનાવી દીધી પહેલાં.
સોરી, શાક વઘારી દીધું છે. રોટલી પણ
તૈયાર નહીં થઈ, વઘારી છે. જોયેલા.
હજુ તૈયાર થવામાં થોડી વાર લાગશે, પણ સરસ મજાનું વઘાર્યું છે શાક. રોટલી થઈ ગઈ,
બનાવી દીધી રોટલી.
તો રોટલી બની ગઈ.
રોટલી પહેલાં બનાવી દીધી, પછી તો શાક વઘાર, પછી શાક વઘાર્યું.
જોઈ લો, રોટલી પહેલાં બનાવી, પછી શાક વઘારી દીધું.
હવે કપડાં સુકાવા દઉં, શાક ખાતા હોય.
તો રોટલી બની ગઈ, શાક વઘારી દીધું.
પછી ભાત વઘારવાનો પડે.
હજી ભાત વઘારવાનો બાકી છે. સરસ મજાનો દાળ પણ પડી હશે, તો દાળ ભાત ગરમ કરીને મિક્સ કરીને વઘારી દે પાછો.
ના, ભાત તો એમને તે થોડી થતી જવા દીધી.
મસ્ત લાગો દાળ ભાત મિક્સ કરીને સવારમાં ગરમ કરો ને વઘારો ને તો, ઓર ડુંગળી નાખીને.
તો ચાલો, ખાટલો કરી થયા કરશે. બે કડી લસણ કરી દો, ભાત વઘારવા.
તો જો સવારમાં એક તો આપણા માટે કોફી સરસ મજાની તો તૈયાર થઈ ગઈ હતી, એટલે કોફી બિસ્કીટનો નાસ્તો કરી લીધો આપણે તો. તો અત્યારે રોટલી ને શાક તૈયાર થઈ ગયું છે, જેને જમવું હોય પધારજો મિત્રો. હવે આ લસણને કપાઈ રહ્યું છે સરસ મજાનું.
ભાતમાં નાખવાનું.
વઘારેલો ભાત તૈયાર થશે. હવે
લસણ, ડુંગળી, મરચાં નાખવાનું એટલે
લસણ, ડુંગળી, મરચાં નાખીને
આપણે આમાં લસણ વાળું મરચું કરવાનું એટલે ભાત વઘારવા.
તો ભાત વઘારવાની તૈયારી થાય છે.
ના, અત્યારે નહીં વઘારવું, હું કપડાં સુકાઈ આવું.
પછી કપડાં પછી વરસાદ આવશે તો હુકાશે.
હમ હમ કપડાં ધોઈ નાખ્યા છે એટલે કપડાં બપડા સૂકવી વઘારવામાં આવશે બહાર.
આ તો સાફ ટિફિનનું એટલે બનાવી દીધું એમ.
અને આ તો શું, અમારા ભાઈને નોકરી જવાનું હોય એટલે વહેલું ટિફિન તૈયાર થઈ જાય છે. તો સરસ મજાની ભાતની ભાત વઘારેની રેસીપી તૈયાર થશે, બતાવું હમણાં. જો મિત્રો, લસણ બસણ વઘારીને તૈયાર કરી હતું અને આ સરસ મજાનો ભાત વઘારી દીધો છે. જોઈ લો, ક્રન્ચી કડક થવા દે, ક્રન્ચી મસ્ત સરસ મજાનો
વરસાદ
લાડુની પ્રસાદ
જવારાની
જલારામ ભગવાનની,
જવારા નતા પેલા વાંસ
જવારાને માતાજીના
એની વાસી
લાડુની પ્રસાદ.
ઓફર.
આ અમારા પપ્પા ઓલે કોફી બની રહી છે. જુઓ, ક્રન્ચી ભાત થઈ રહ્યો છે સરસ મજાનો. હાય હાય, ભાત ખાવાની મજા જ કંઈક અલગ. સવાર સવારમાં વઘારેલો ભાત એવું ખાવાની મજા આવે ને, સરસ મજાનો અંદર ડુંગળી, લસણ, મરચુંની ચટણી શેકીને વઘાર્યો છે ભાત અમારા રેખાબેને. અમારા પપ્પાની કોફી પણ તૈયાર થઈ રહી છે. તો ચલો, બાય બાય, સીતારામને જય દ્વારકાધીશ. શાક રોટલી, સરસ મજાનો ભાત વઘારેલો તૈયાર થઈ ગયો છે જમવામાં.
સવારનું જ છે, હજુ બપોરનું તો રહ્યું.
આ તો એક ટાઈમનું જ છે, હજુ બપોરનું બાકી છે. હું આ તો હમણાં ભાઈ હમણાં ટિફિન ભરી જશે અને આ નાસ્તો અમારો સવારનો
બપોર તો બનાવવાનું ઊભું જ છે હજુ આપણે.
હજુ બપોર બનાવવાનું ઊભું છે. તો હવે વ્લોગનો વિરામ આપીશું આપણે. તો જય માતાજી,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
જય જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
તો જોઈ લો, સરસ મજાનો નાસ્તો, શાક રોટલી બધું તૈયાર થઈ ગયું આજે. તો હવે આપીશું આપણા વ્લોગને વિરામ. બાય બાય,
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
આવજો.
આવજો, જય માતાજી.